હેલો પ્રિય મિત્ર, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ નાના બજેટમાં મોટું મકાન, તે પણ ટાઇટલ ક્લિયર. જો અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ છે ફળિયું. ફળિયામાં ટોયલેટ બાથરૂમ આપેલા છે અને આરએમસી લાઇન કમ્પ્લીટ છે અને પાણીનો ભોંટાકો, પાણીનો દાર કમ્પ્લીટ છે અને તેમાં પણ ગેસ લાઇન આ આપેલી છે. આ છે કિચન. કિચનમાં થોડું એવું ફર્નિચર કામ કરેલું છે. કમ્પ્લીટ કિચન છે અને આપણે બધી કિચનની સામગ્રી રહી શકે તેવું કિચન છે. તમે જોઈ રહ્યા છો, આ બધી સામગ્રી વ્યવસ્થિત મૂકેલું તેવું કિચન છે. આમાં બે માસ્ટર બેડરૂમ આપેલા છે. આ પહેલો માસ્ટર બેડરૂમ, તેમાં પણ થોડું એવું ફર્નિચર કામ કરેલું છે, કલર કામ કમ્પ્લીટ છે અને ફૂલ હવા ઉજાસવાળો માસ્ટર બેડરૂમ છે. આવા નાના બજેટમાં મોટું મકાન રાજકોટ સિટીમાં મળવાપાત્ર નથી. અઠ્ઠાવન વાર જગ્યા છે. ફળિયું, કિચન, બે માસ્ટર બેડરૂમ આપેલા છે. ટાઇટલ ક્લિયર મકાન છે. લોન થઈ શકે તેવું મકાન છે. તમે જોઈ રહ્યા છો, મોટો માસ્ટર બેડરૂમ છે. આપણો સામાન બધો વ્યવસ્થિત રહી શકે તેવો માસ્ટર બેડરૂમ છે. હવે આપણે જઈ રહ્યા છીએ બીજા માસ્ટર બેડરૂમમાં. તે ઉપરનો માળ છે. આ બહારથી સીડીવાળું મકાન છે, એટલે કે બે ફેમિલી સાથે રહી શકે તેવું મકાન છે. આ છે બીજો માસ્ટર બેડરૂમ. તેમાં પણ કલર કામ કમ્પ્લીટ છે અને ફૂલ હવા ઉજાસવાળું મકાન છે અને દિવાલમાં થોડું એવું ફર્નિચર કામ કરેલું છે. પાડોશી સારા, લોકાલિટી સારી, ટાઇટલ ક્લિયર મકાન તેવું આ મકાન છે. કોઠારિયા રોડ ઉપર આ મકાન આવેલું છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ નાના બજેટમાં અમે વિડીયો મૂકીએ તો તમારા સુધી પહોંચતા રહે.